તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે બનાસકાંઠા જિલ્લાના હિંમતનગર ઈડર હાઈવે પર મિત્રો બસ અને રિક્ષા વચ્ચે મિત્રો અત્યારે ભારે અકસ્માતના સમાચાર છે સામે આવ્યા છે, જેમાં મિત્રો 3 લોકોના કમકમાટી ભર્યા ઘટના સ્થળે જે મોત છે એ થયા હતા. મળતી માહિતી પ્રમાણે મિત્રો સાબરકાંઠા જિલ્લામાં ગમખ્વાર અકસ્માતનો એક બનાવ છે એ સામે આવ્યો છે. બસ અને રિક્ષા વચ્ચે મિત્રો થયેલા અકસ્માતમાં રિક્ષા ચાલક સહિત મિત્રો 3 લોકોના મોત છે એ નીચે પૂમ્યા છે. માહિતી પ્રમાણે મિત્રો બસે રિક્ષાને ટક્કર મારી હતી, જેમાં મિત્રો રિક્ષા ચાલક સહિત 4 લોકોને ગંભીર ઈજા પહોંચી હતી અને 3 લોકોને મિત્રો ભારે ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જે મોત થયું હતું અને અન્ય 2 લોકોને પણ મિત્રો નાની મોટી ઈજા થઈ હતી. તેમને મિત્રો સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા હતા. તો મળતી માહિતી પ્રમાણે મિત્રો સાબરકાંઠા જિલ્લાના જે હિંમતનગર ઈડર હાઈવે છે તો તે રસ્તા ઉપર મિત્રો જે રિક્ષા છે એ જતી હતી અને અચાનક જ મિત્રો પાછળથી એક બસ છે એ આવતી હતી. હવે બસે મિત્રો કાબુ ગુમાવ્યું હતું અને રિક્ષાને મિત્રો પાછળથી ઠોકર મારી હતી, જેમાં મિત્રો 4 લોકોને ભારે ઈજા પહોંચી હતી અને ઘટના સ્થળે જ મિત્રો 3 લોકોના મોત પણ થઈ ગયા હતા અને અન્ય 2 લોકોને મિત્રો ભારે ઈજા પણ પહોંચી હતી. આમ મિત્રો એક ભારે અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં મિત્રો 3 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને અન્ય મિત્રો 3 લોકોને ભારે ઈજા પણ પહોંચી છે. તો હવે મિત્રો આ ઘટનામાં જે લોકોનું પણ મોત થયું છે તો તેમના માટે મિત્રો તમે નીચે કમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.